નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના લીમડી પાસેના વરોડ ગામે આદિવાસી વિસ્તારના શિડ્યુઅલ એરિયામાં આવેલ ટોલ નાકું ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે. ભારતના બંધારણના આર્ટિકલ તો આદિવાસી માટે અને લોકલ એરિયા માટે ટોલ ટેક્સ ફ્રી હોવો જોઈએ. અમારા સંવાદદાતાએ જણાવ્યા મુજબ તથા મળતી માહિતી મુજબ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ સાંજે આદિવાસી પરિવારના સામાજિક કાર્યકર એવા પ્રવીણભાઈ પારગી ઝાલોદ તાલુકાના લીમડી પાસેના વરોડ ગામે આવેલ ટોલ નાકા પરથી પોતાની ગાડીમાં પસાર થવા જતા હતા. તેમની પાસેથી ટોલ ટેક્સની માંગણી કરતા તેઓ દ્વારા ટોલ ટેક્સ આપવાની ના પાડી ન હતી, પરંતુ લીમડી બાયપાસ તથા ઝાલોદ બાયપાસ પાસેનો ટોલ રોડ એકદમ તૂટેલી અને ભંગાર હાલતમાં છે, તે પહેલા રિપેર કરો પછી ટોલ લેવાની વાત કરો એવું પ્રવીણભાઈ દ્વારા કહેતા ટોલ કર્મીઓ દ્વારા આદિવાસીઓને ગાંડુ લોકો છે તેવા અપમાનજનક શબ્દ કહી અપમાનિત કરેલ છે. તો ખરેખર આ ટોલ નાકું આદિવાસી વિસ્તારમાં તથા શિડ્યુઅલ એરિયામાં આવેલ છે, તે આર્ટિકલ બસો ચુમ્માલીસ એક, ઓગણીસ પાંચ, ઓગણીસ છ મુજબ ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે તથા ટોલ નાકું બાંધવા માટે વધારાની આદિવાસીઓની તોતેર એ વાળી જમીન કેવી રીતે સંપાદિત કરી છે તે પણ તપાસનો વિષય છે. તેથી આ ટોલ નાકું તાત્કાલિક અસરથી આ સ્થળેથી ઉઠાવી લેવા આ દેશના આદિવાસીઓ, મૂળ રહેવાસીઓ, મૂળ માલિકો સુપ્રીમ કોર્ટ જજમેન્ટ પાંચ જાન્યુઆરી બે હજાર અગિયાર મુજબ લોકમાંગ ઉઠવા પામી છે. તો લાગતા વળગતા અધિકારીઓને, પદાધિકારીઓને આની ગંભીર રીતે નોંધ લઈ અને ઘટતી કરવા પણ લોકમાંગ છે. સ્થાનિક ગ્રામ પંચાયત પાસેથી મંજૂરી મેળવેલ છે કે કેમ ખાતરી કરવાની થાય. Deepsi Baraiya, I seven news Gujarati, Jhalod.
એક ખાડાના કારણે પડી ગયા હતા, એમને ઝાલોદ સુંદરમ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે અને એમને અત્યારે બીજા હોસ્પિટલમાં રિફર કરે તેવી પરિસ્થિતિ છે. એ કાકા જોડેથી આપણે એમનું દુઃખ સાંભળીશું. બોલો કાકા.
સાહેબ, સાત વાગે હું ઝાલોદ જવા માટે નીકળતો હતો. વિપુલભાઈના પેટ્રોલ પંપ ના છેડે ક્રોસિંગ આગળ ગાડી ખાડામાં પડી ગઈ એટલે મારી બાઈક ફેંકાઈ ગઈ. ફેંકાઈ ગઈ એટલે તે મરદા જેવી હાલતમાં પડી રહી. પછી મરદા જેવા હાથમાં પડી એટલે એક નાકરામાંથી બ્લડિંગ ચાલુ થઈ ગયું. બ્લડિંગનો ખાડો ભરાઈ ગયો અને આખી સાડી બ્લડ વાળી થઈ ગઈ. સાડી મારી ટીકીમાં છે અહીંયા.
કઈ જગ્યાએ થયું કાકા?
વિપુલ નાનસલાઈ ક્રોસિંગ થી જરાક આગળ.
ખાડાના કારણે થયું?
ખાડાને કારણે, યસ.
આ બેનનું નામ?
ભાવનાબેન કનુભાઈ પટેલ, રણિયારના
હમણાં ક્યાં દાખલ છે?
કયા દાખલ છે હમણાં?
સુંદરમ હોસ્પિટલમાં.
ઝાલોદ.
હા.
અને ડોક્ટર શું કે છે હમણાં, કેવું છે?
ડોક્ટર કે પાંચ દિવસમાં ટ્રીટમેન્ટ સારી થઈ જશે, પણ અમારો વિચાર છે કે નાકોરામથી બ્લડ બંધ નથી થતું, ચાલુ જ રહેશે, તો અમે બરોડા ખસેડવાનો વિચાર કરી રહ્યા છીએ સાહેબ.
હા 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 દેખો,
એટલે ખોટા ટોલ ટેક્સ લેવામાં દાનત નથી રાખો, રોડ રિપેર કરો.
તો આ હતા જે રણિયાર ગ્રામના આગેવાન બધા પટેલ કાકા, એમની પત્નીને જે એક્સિડન્ટ થયું છે, એને જે પત્નીને એક્સિડન્ટ થયું છે એમાં જબરદસ્ત વાગ્યું છે.
અત્યારે જે પરિસ્થિતિ એવી ઉદ્ભવી છે કે ટોલના આ રોડના મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટની બેદરકારીના કારણે એક મહિલાનો જીવ જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ.
સુંદરમ હોસ્પિટલ ઝાલોદ ખાતે દાખલ થયેલા છે. આ ટોલ નાકું અમારી જાણ મુજબ ગ્રામ પંચાયત, સ્થાનિક ગ્રામ પંચાયતની અંદર નોંધણી કરાવેલી નથી, એટલે બોગસ ટોલ નાકું હોય એમ અમને જાણી શકાય છે.
તો સરકારી તંત્ર અને આ તંત્ર અને દાહોદ જિલ્લા કલેક્ટરને અમે લોકો એવી આ મીડિયા સોશિયલ મીડિયા માધ્યમથી એવી વિનંતી કરીએ છીએ કે આ ટોલ ઓથોરિટીના જે પણ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ જે છે અને મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટના જે પણ હેડ છે અને જે મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ જેના જેમાં છે એ એજન્સીને તાત્કાલિક
આ જે આ જે બાંધકામ છે તોતેર ડબલ એની આદિવાસીની જમીન છે, એ આદિવાસીની જમીન પર એમને જે બાંધકામ કર્યું છે એને જમીન સંપાદન કરવામાં આવી છે કેમ, તોતેર ડબલ એ ઉઠાવવામાં આવી છે કેમ, અને બાંધકામની મંજૂરી લેવામાં આવેલી છે કે કેમ, ત્યાર પછી એમને જે નગર નિયોજકનો નકશો જે બિલ્ડિંગ બનાવવા માટે જે એપ્રુવ કર્યો છે એ એપ્રુવ કરેલ છે કે નહીં એની પૂરતી ચકાસણી કરવામાં આવે તો આ હકીકત આ ટોલ નાકું આ જગ્યા પર છે કે રાજસ્થાનની બોર્ડર પર છે તે જાણી શકાય એમ છે.
બહાલી કરવામાં આવે, એને રદ કરવામાં આવે અને આવી એજન્સીઓને કોઈ પણ પ્રકારે કોન્ટ્રાક્ટ આપવામાં નહીં આવે એવી અમારી માંગ છે.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા સી બ્યુરો, કાળુભાઈ ડામોરી સાથે સેનસિંગભાઈ બાયા.
અને રોડ જો મેન્ટેનન્સ કરવો જ હોય તો.
આપ હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.